રાપરમાં રખડતા ઢોરોના પ્રશ્ને ઉગ્ર જન આક્રોશ, કોંગ્રેસ આમ આદમી પાર્ટીનું સંયુક્ત આંદોલન, સાત દિવસમાં કાર્યવાહી નહીં થાય તો પાલિકા પર તાળા મારવાની ચેતવણી. રાપર શહેરમાં આડેધડ રખડતા ઢોરોના કારણે સર્જાતા જીવલેણ અકસ્માતો સામે આજે રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ અને રાપર તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા ઢોરમુક્ત રાપર સુરક્ષિત રાપરના પ્રબળ નારા સાથે ઉગ્ર જન આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન રાપર ચીફ ઓફિસરને કડક ભાષામાં આવેદનપત્ર પાઠવી તાત્કાલિક નક્કર અને અસરકારક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. પ્રદર્શનકારોએ જણાવ્યું હતું કે રાપર શહેરમાં રખડતા ઢોરોના કારણે અત્યાર સુધીમાં છ નિર્દોષ નાગરિકોના મૃત્યુ થયા છે તેમજ વીસથી પચીસ જેટલા લોકોને અસ્થિભંગ સહિતની ગંભીર ઈજાઓ પહોંચી છે. આ દુઃખદ ઘટનાઓમાં મૃત્યુ પામેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે રાપર નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં પ્રવેશ કરી જવાબદાર તંત્ર વિરુદ્ધ પ્રચંડ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. પ્રદર્શનકારોએ આક્ષેપ કર્યો હતો કે નગરપાલિકા માત્ર ખાલી દાવાઓ અને નિવેદનો આપી પોતાની જવાબદારીમાંથી બચવાનો પ્રયાસ કરી રહી છે, જ્યારે લોકોના જીવ જઈ રહ્યા છે. આંદોલનકારોએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે આગામી સાત દિવસની અંદર જો રખડતા ઢોરોના પ્રશ્ને કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો રાપર નગરપાલિકા પર તાળા બાંધી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ પ્રાગપર રોડ વિસ્તારમાં નગરપાલિકાની હદમાં આવેલા જાહેર રસ્તા પર રખડતા ઢોરોના કારણે અમરશીભાઈ પૂંજાભાઈ માલી નામના વૃદ્ધ નાગરિકનું દુઃખદ મૃત્યુ થયું હતું. આ અગાઉ પણ અનેક જીવલેણ ઘટનાઓ બની હોવા છતાં નગરપાલિકા અને ચીફ ઓફિસરશ્રીને કરાયેલી વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી અશોકભાઈ રાઠોડે આક્રમક નિવેદન આપતા જણાવ્યું હતું કે પ્રજાએ પ્રતિનિધિઓને પ્રશ્નોના ઉકેલ માટે ચૂંટ્યા છે, માત્ર ફોટા પડાવવા અને ખાલી નિવેદનો આપવા માટે નહીં. સમગ્ર ગુજરાતમાં રખડતા ઢોરના કારણે સૌથી વધુ મૃત્યુ રાપર શહેરમાં થયા છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. તે જ સમયે રાપર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ સુરેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે રાપર શહેરમાં રખડતા ઢોરોના કારણે વારંવાર માનવભોગ લેવાઈ રહ્યો છે, છતાં વહીવટીતંત્ર સંપૂર્ણ રીતે નિષ્ફળ સાબિત થયું છે. હવે લોકો વધુ સહન કરશે નહીં. આ જન આક્રોશ રેલીમાં રાપર તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભીખુભાઈ સોલંકી, રાપર તાલુકા આમ આદમી પાર્ટીના પ્રમુખ સુરેશભાઈ મકવાણા, રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ રાઠોડ, રાપર શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ ગોહિલ, આંબેડકર યુવા ગ્રુપના પ્રમુખ દિલીપભાઈ ગોહિલ સહિત ઉમેદભાઈ મકવાણા, પ્રતાપભાઈ ઠાકોર, વિનોદભાઈ મકવાણા, કાંતિભાઈ ગોહિલ, હરેશભાઈ ઠાકોર, હરખાભાઈ સોલંકી, પારસ ઠાકોર સહિત બહોળી સંખ્યામાં નાગરિકો અને કાર્યકરો જોડાયા હતા. આંદોલન દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો કે જો તંત્ર હવે પણ નહીં જાગે તો જનતા રસ્તા પર ઉતરીને જવાબ માંગશે.
નગરપાલિકા, નગરપાલિકા, શરમ કરો, શરમ કરો. નગરપાલિકા, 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 ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. ભાજપ સરકાર શરમ કરો, શરમ કરો, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો, શરમ કરો, શરમ કરો. નગરપાલિકા, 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 ભાજપ સરકાર શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો. ખોટા કાયદા બંધ કરો.
તો મિત્રો, રાપરમાં આખલો પણ અત્યારે જનાક્રોશની રેલીમાં જોડાયો છે, જે એમને પણ ખબર છે અમને યોગ્ય સ્થાને નગરપાલિકા દ્વારા મૂકવામાં આવે. જે અત્યારે માત્ર સો મીટરના દાયરામાં આખલો બિચારો એ એની વેદનાથી રેલીમાં જોડાણો છે. જોઈ લો, આ નગરપાલિકાની રાપરની પરિસ્થિતિ આવી છે. જો આ માત્ર ખાલી કામ નામ પૂરતું જ છે, જેમાં રાપરમાં એક આખલો પણ જોડાયો છે. જોઈ લેજો, જો આખલો અત્યારે નગરપાલિકામાં એમની રજૂઆત કરવામાં આવશે, અમને સારી યોગ્ય સ્થાને પૂરવામાં આવે. જુઓ, જે તે વખતે રાપર ધારાસભ્ય દ્વારા જજમેન્ટ આપવામાં આવ્યું હતું કે આખલાને, જો આખલો પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, જોઈ લેજો. જો આખલો પણ આવી ગયો છે અત્રે, જોઈ લેજો. જો રજૂઆત કરવા આખલો પણ પહોંચી આવ્યો છે. હવે ઉગ્ર રજૂઆત કરશે જે નંદી મહારાજ અત્યારે રાપર નગરપાલિકામાં જે આવવાનો છે. જોઈ લો, આ અમારી સાથે આખલો પણ અત્યારે જોડાયો છે, જોઈ લેજો.
રાપર શહેરની અંદરમાં થોડાક શોર્ટ પીરિયડની અંદરમાં અલગ અલગ ટાઈમે રખડતા આખલાઓના કારણે છ થી વધારે માનવ ભોગ લેવાના છે. ત્યારે આજે રાપર તાલુકા કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી તેમજ વિવિધ સામાજિક સંગઠનો દ્વારા આ મુદ્દે રાપર નગરપાલિકા ખાતે જનઆક્રોશ રેલી લઈ જઈ પ્રથમ દેનાબેંક ચોક ખાતે જે પણ લોકો રખડતા આખલાઓના લીધે મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવી. ત્યારબાદ જનાક્રોશ રેલી રાપર નગરપાલિકા ખાતે અમે તમામ આવીને અને ઉગ્ર રજૂઆત કરી છે કે રખડતા ઢોરોના કારણે હજી કેટલા લોકોના ભોગ લેવાશે ત્યારે નગરપાલિકા જાગશે. શું ખરેખર સાત સાત આઠ આઠ દસ દસ લોકો મરી રહ્યા છે તોય પણ નગરપાલિકાને માત્ર પેવર બ્લોકના રોડ બનાવવા અને કચરાની ગાડીઓ લઈને ફરવી આમાં જ રસ છે કે આના સિવાય બીજું કાંઈ કામ કરવાનું હોય છે નગરપાલિકાએ? દેશ અને ગુજરાતની અંદરમાં એવી વાતો કરવામાં આવે છે કે અત્યારે વિકસિત ભારત છે, ફલાણું છે, ઢીકણું છે, આમ છે તેમ છે, પણ દાયકાઓથી અહીંયા રખડતા ઢોરોની જે સમસ્યા છે જેના કારણે માનવ ભોગો લેવાઈ રહ્યા છે, પરિવારના લોકો પોતાના સ્વજનો ગુમાવી રહ્યા છે, ઘરમાં એક માણસ કમાનાર હોય એ મૃત્યુ પામતો હોય ત્યારે પણ નગરપાલિકા જો ખરેખર આ બાબતે કોઈ કામગીરી ન કરતી હોય તો એ શરમજનક વાત કહેવાય. આજે જ્યારે અમે લોકો તમામ નગરપાલિકા પહોંચ્યા ત્યારે નગરપાલિકાની જનરલ સભા ચાલુ જ હતી. એ જનરલ સભામાં જઈને અમે તમામ ગામ લોકોએ હોબાળો કરી અને એવું ફર્સ્ટ અલ્ટિમેટમ આપ્યું છે કે ખરેખર આ બધા જે રાપરની અંદરમાં મૃત્યુ થયા છે એના પાછળ નગરપાલિકાના ચૂંટાયેલા અધિકારીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો અને સરકારી અધિકારીઓ જવાબદાર છે. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ દ્વારા નગરપાલિકા પાસે જે રોડ મેપ હતો રખડતા આખલાઓનો ત્રાસ ડામવા માટે, એ રોડ મેપ અમને કહ્યો છે અને એવું આશ્વાસન આપ્યું છે કે શોર્ટ પીરિયડની અંદરમાં જ રાપર શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરાવીશું. હાલે આવું આશ્વાસન મળ્યું છે અને એમના દ્વારા થતી કામગીરી પણ અમને દર્શાવી છે. અમે આશા રાખીએ છીએ કે ખરેખર આ પર ખાલી સરકારી જવાબ ના હોય અને ચોક્કસ રોડ મેપ સાથે રાપર નગરપાલિકા શહેરને રખડતા ઢોરોથી મુક્ત કરે અને આવનારા સમયમાં આ યમદૂત સમાન આખલાઓથી કોઈ પણ માનવનો ભોગ ન લેવાય એવી કાળજી રાપર નગરપાલિકા રાખે તો ખરેખર અમે નગરપાલિકાનો આભાર વ્યક્ત કરીશું. અને જો ખરેખર આ કામગીરી નહીં કરવામાં આવે અને ક્યાંય પણ કચાશ વર્તાશે તો અમે ફરીથી કોઈ પણ પ્રકારના રાજકીય સ્ટન્ટ વગર, કોઈ પણ પ્રકારનું રાજકારણ લાવવા વગર આ એક સામાજિક મુદ્દે, જે ગામનો મુદ્દો છે, જે રખડતા ઢોરોની સમસ્યા, આ મુદ્દે અમે નગરપાલિકાની સામે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. અને આવનારા સમયમાં પણ જો રખડતા ઢોરોનો આવો ત્રાસ રહ્યો તો અમારે નગરપાલિકાને તાળાબંધી આપવાનો કાર્યક્રમ કરવો પડશે એવું સ્પષ્ટપણે અહીંયાથી અમે આખરી નામું આપીએ છીએ. ધન્યવાદ.
નમસ્કાર, સુરેશ મકવાણા એડવોકેટ અને આમ આદમી પાર્ટી રાપર તાલુકા પ્રમુખ. આજરોજ અહીંયા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉપક્રમે અને વિવિધ સંગઠનોને સાથે રાખીને આજરોજ રાપર દેના બેંક ચોકની અંદર સૌપ્રથમ જે મૃતકો છે એ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને રાપર શહેરની વિવિધ શેરીઓમાંથી જન આક્રોશ રેલી લઈ અને એમાં પણ અમે જે રખડતા ઢોરોને પણ સાથે અહીંયા નગરપાલિકાની અંદર લઈને આવ્યા અને અહીંયા જે એમની સામાન્ય જે સભા ચાલુમાં હતી, આ સામાન્ય સભાની અંદર પણ અમે એમની સામે ઉગ્ર રજૂઆત સાથે આ જે રાપરને અંદર રખડતા જે ઢોરાઓ છે, આ રખડતા ઢોરાઓને થી બચવા માટે અને પ્રજાને બચાવવા માટે અમે જે આ લોકોને અલ્ટિમેટમ આપ્યો અને અલ્ટિમેટમ આપ્યા બાદ એમને એમના તરફથી જે કાંઈ પ્રતિક્રિયા હતી એ પણ અમે સાંભળી. એમણે કહેવામાં આવ્યું છે કે ભાઈ, ટૂંક સમયની અંદર આ જે રખડતા ઢોરાઓ છે એમનું નિવારણ લાવવામાં આવશે અને અન્યથા જો નહીં લાવવામાં આવે તો અમે અહીંયાથી કહીએ છીએ કે જે આ નિષ્ફળ જે રાપર નગરપાલિકાનું તંત્ર અત્યાર સુધી છ છ જીવ ગયા તેમ છતાં નિષ્ફળ રહ્યું છે, તો આવા લો આવા જે તંત્ર સામે અમે ઉગ્ર આંદોલન કરશું. આવનારા સમયની અંદર ફોજદારી ફરિયાદ પણ દાખલ કરાવશું નગરપાલિકા તંત્ર સામે, પીઆઈએલ પણ દાખલ કરશું અને જો તેમ છતાં પરિણામ નહીં મળે તો તાળાબંધી પણ નગરપાલિકાને કરવાની થશે. તો અમે સંયુક્ત ઉપક્રમે સૌ સાથે રહી જેમ અત્યારે આજે રહ્યા છીએ એ જ રીતે અમે આવનારા સમયની અંદર આમની સામે તાળાબંધીનો પણ અમે અલ્ટિમેટમ અહીંયાથી જાહેર કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
શરમ કરો, નગરપાલિકા શરમ કરો,
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો,
નગરપાલિકા શરમ કરો.
બસ બસ.
હજાર વાર રજૂઆત કરી, હજાર વાર
હજાર વખત રજૂઆત કરી ચૂક્યા છે.
નગરપાલિકામાં લગભગ એકસો આવેદન પત્ર આપ્યા આ બાબતે.
હા,
કોકનો જીવ જાય ત્યારે બે પાંચ પચીસ ત્રીસ આટલા પકડવાના, બાકી આમ મોટી આવા કાંઈ પાકડી દઈ લેવાનું.
પછી હતો એમનો એમ.
આ શહેરનું કામ નથી. ચૂંટણી વખતે
શરમ કરો,
શરમ કરો, શરમ કરો, નાસ્તા બંધ કરો, નગરપાલિકા શરમ કરો, શરમ કરો,
શરમ કરો, શરમ કરો,
શરમ કરો, શરમ કરો, કોઈના જીવ જાય છે, શરમ કરો, શરમ કરો, આખલાઓને પાંજરાપુરો નકા તમે રાજીનામા આપો.
એની શરમ કરો.
શરમ કરો, શરમ કરો, કોઈના જીવ જાય, શરમ કરો, શરમ કરો, કોઈના જીવ સુધી શરમ કરો, શરમ કરો, નગરપાલિકા,
બરાબર છે, બરાબર છે. શરમ કરો, શરમ કરો. છ છ છ છ લોકોના જીવ ગયા તે છતાં પણ તંત્રનું પાણી ના હલ્યું.
નગરપાલિકા શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, નગરપાલિકા શરમ કરો,
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
નગરપાલિકા શરમ કરો.
બસ બસ.
હજાર વાર રજૂઆત કરી, હજાર વાર રજૂઆત કરી.
હજાર વખત રજૂઆત કરી ચૂક્યા છે.
નગરપાલિકા ભાજપ સરકાર શરમ કરો,
દર્શક મિત્રો, સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન ચાલી રહ્યું છે.
નગરપાલિકા, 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 ભાજપ સરકાર શરમ કરો, ભાજપ સરકાર શરમ કરો, મોટા ટાંકા બંધ કરો, મોટા ટાંકા બંધ કરો, સીન સપાટા બંધ કરો, શરમ કરો, શરમ કરો.